વિસ્મૃતિની સ્મરણીય લીલા. એકવાર શાંતિલાલ મોટા અક્ષરસ્વામી સાથે ડભો, ગોરિયાદ, સાંકરદા, સોખડા, અંજેસર, સારસા, નાવલી, આશી, પીપળાવ, ગાના, રઢુ વગેરે ગામો ફરતા ફરતા ડુંગરી ટીંબા લાટમાં પ્રભુદાસ નામના હરિભક્તને ઘેર આવી પહોંચેલા. અહીંથી સૌને નેનપુર જવાનું હતું. તે માટે પ્રભુદાસે હલાકડું છોડી બળદને ગાડે જોડી તૈયાર કર્યા. પણ અક્ષરસ્વામી કહે, નેનપુર ક્યાં દૂર છે, આ રહ્યું, એમ કંઈ ગાડું ન લીધું અને સાંજે 4 વાગે માથે પોટલા ઉપાડી ઉપડાવી ચાલવાની તૈયારી કરી. તે વખતે પ્રભુદાસે શાંતિલાલ સામે આંગળી ચીંધતા ફરીવાર કહ્યું, આ નાનો છે માટે ગાડું લ્યો. ત્યારે અક્ષરસ્વામી હું કહેતા આગળ ચાલ્યા અને સૌ પાછળ. પણ અક્ષરસ્વામી પોતાના ગામમાં એ ભૂલા પડે એવા ભૂલકણા હતા, તેથી સૌ અવળા રસ્તે ચડી ગયા. અંધારું થવા આવ્યું ત્યાં સુધી ચાલ્યા તો એ ગામ આવ્યું નહીં. એટલામાં વાત્રક નદીનો પુલ દેખાયો. તે જોઈ અક્ષરસ્વામી કહે, અલ્યા તારું બળે, આ શું આવ્યું? અલ્યા આ તો મેમદાવાદ. હવે શું કરવું? પછી તો નદીમાં નાયા ને રેલવેના પાટે પાટે ચાલ્યા. તે રાત્રે 9 વાગ્યે નેનપુર પહોંચ્યા. અહીં અગાઉથી આવેલા નિર્ગુણ સ્વામી અને બાલકૃષ્ણ સ્વામીએ ખીચડી બનાવી હતી, તે સૌ જમ્યા. આમ અવનવા પ્રસંગોની પ્રયોગશાળા સમા આ પ્રવાસમાં શાંતિલાલ દરેક પરિસ્થિતિમાં આનંદ માણતા અને ઉલ્લાસભેર સેવારત રહેતા. વરતાલના દર્શને વિચરણ દરમિયાન આ સંત મંડળને એકવાર સુણાવ મુકામે શાસ્ત્રીજી મહારાજનો મેળાપ થઈ ગયેલો. તે વખતે ભાદરણના દાદાભાઈ વરતાલ દર્શન કરવા જતા હતા. ત્યારે શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલને પણ કહ્યું, તું પણ આમની સાથે જા, એટલે તને વરતાલના દર્શન થઈ જાય. તે વખતે ડમણિયામાં બેસી શાંતિલાલ વરતાલ ગયેલા. આ તીર્થસ્થાનમાં હરિકૃષ્ણ મહારાજના દર્શન પામી તેઓ પુલકિત થઈ ઉઠ્યા. શ્રીજી મહારાજના પ્રાસાદિક સ્થાનો, વસ્તુઓના પણ તેઓએ ભાવપૂર્વક દર્શન કર્યા. પાવન પદરજ શિરે ચડાવી.
તપની તાલીમ. આ વિચરણમાં એકવાર વસો મુકામે પણ શાંતિલાલને શાસ્ત્રીજી મહારાજનો ભેટો થઈ ગયેલો. ગામના જૂના સ્વામિનારાયણ મંદિરમાં સૌનો ઉતારો હતો. આ રોકાણ દરમિયાન એકાદશી આવી. તે દિવસે શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલને નિર્જળા ઉપવાસ કરવાનું કહ્યું. તેથી જીવનમાં સૌ પ્રથમવાર નિર્જળા ઉપવાસ તેઓએ આ પ્રસંગે કર્યો. પરંતુ આવા વ્રત તપનો મહાવરો ન હોવાથી શાંતિલાલને ઉપવાસમાં ખૂબ કષ્ટ પડ્યું. પણ કષ્ટથી કાયર થઈ જાય એવા તેઓ ક્યાં હતા? આખો ઉપવાસ તેઓએ નિર્જળા જ ખેંચી કાઢ્યો. બારસના દિવસે સવારે 6:30 વાગ્યે શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલને જગાડ્યા. શાંતિલાલ સ્નાન પૂજાથી પરવાર્યા એટલે શાસ્ત્રીજી મહારાજે તેઓને ખીચડી અને છાશ જમાડીને પારણા કરાવ્યા. પરંતુ તે ખાતા વેંત શાંતિલાલને ઉલટી થઈ ગઈ. પછી ફુદીનો નાખીને ઉકાળો પીવડાવ્યો ત્યારે કંઈક ઠીક પડેલું. આમ શાસ્ત્રીજી મહારાજની કસણીમાં શાંતિલાલ પાર ઉતરી ગયા. તેથી શાસ્ત્રીજી મહારાજે તેઓ પર ખૂબ રાજીપો વરસાવેલો. આ પછી તો તેઓને નિર્જળા ઉપવાસ એવા કોઠે પડી ગયા કે જીવનના છઠ્ઠા દાયકા સુધી તેઓ આ જ રીતે એકાદશી આદિ વ્રતના ઉપવાસ કરતા રહેલા. ઉપવાસની સાથે આ ગામની અન્ય એક સ્મૃતિ વાગોળતા સ્વામીશ્રી કહેતા કે હું નાનો હતો ત્યારે વસો ગયો હતો. શાસ્ત્રીજી મહારાજ સાથે હતા. ત્યાં સવારથી કથા વાર્તા શરૂ થાય તે ઠેઠ બપોર સુધી. સાંજે પાછા 4 વાગે બધા આવી જાય તે સંધ્યા આરતી સુધી કથા વાર્તા થાય. વડીલો કેડિયું ખેસ પહેરીને આવે અને પાઘડી ઉતારી માળા રાખીને ફેરવે. ત્યારે સમૃદ્ધિ આટલી નહીં, પણ સત્સંગ સારો એવો હતો. હરિભક્તો પણ કથા કરતા. આમ નાનપણથી જ શાંતિલાલનો સ્વભાવ ગુણગ્રાહક. જ્યાં જે પણ સારું દેખાય તેની તેઓ તરત નોંધ લે. વર્ષો સુધી તેને મનોમંજુષામાં સાચવી રાખે. આ અરસામાં શાસ્ત્રીજી મહારાજની સાથે નગાસર સુધીની ખેપ પણ શાંતિલાલે કરેલી. તે વખતે રાત્રે 8 વાગે સૌ જખવાડા સ્ટેશને પહોંચેલા, પણ અહીં ગાડાની કોઈ વ્યવસ્થા થઈ નહોતી. તેથી શાસ્ત્રીજી મહારાજ ગાતરિયું કેડે વીંટીને એક હાથમાં લાકડી અને બીજા હાથે હરિભક્તનો હાથ પકડી ચાલવા લાગ્યા. સૌએ ગાડા માટે રોકાવા વિનંતી કરી, પણ તેઓ તો ચાલતા જ રહ્યા. શાસ્ત્રીજી મહારાજની સાથે શાંતિલાલ 2 કલાકનો પંથ પગપાળા કાપીને રાત્રે 10 વાગે નગાસર પહોંચેલા.
આમ તેઓના વિચરણનો દોર સદા સધાયેલો જ રહેતો. આગળ જતા જેઓના વિચરણના થોકબંધ પાનાઓ લખાવાના હતા તેની જાણે આજે પ્રસ્તાવના લખાઈ રહેલી. નગાસરથી શાંતિલાલ અમદાવાદ આવ્યા ત્યારે અહીંની રંગીલા પોળમાં જેઠીબાને થતી સમાધિના દર્શન પણ તેઓએ કરેલા. તે વખતે ગુલઝારીલાલ નંદા પણ ત્યાં હતા, જે આગળ જતા બે વાર ભારતના કાર્યકારી વડાપ્રધાન બનેલા અને ભારત રત્નના ખિતાબથી પણ વિભૂષિત થયેલા. સાધુ થઈને શોભાડશે. વિચરણ કરતા શાંતિલાલ ગોરિયાદ, સરસવણી, સેજાકુવા વગેરે ગામો ફરીને બોચાસણ પહોંચેલા. અહીં તેઓ બની આવે તેવી સેવા કરતા. સાથે સાથે દત્તરામ બારોટના ભાણા અમૃત અને ઘનશ્યામ સાથે રમતા પણ ખરા. આ નિવાસ દરમિયાન જ એકવાર શાંતિલાલનું મન પારખવા માટે અક્ષર સ્વામીએ તેઓને કહ્યું, તું અહીં રહી જા, તને ધોળે લુગડે સાધુ બનાવી દઈએ. શાંતિલાલને આ બાબતે કોઈ અણગમો નહોતો, પરંતુ તેઓએ શાસ્ત્રીજી મહારાજને પૂછીને આગળ વધીએ એમ જણાવ્યું. શાસ્ત્રીજી મહારાજ થોડા સમયમાં જ ગુરુપૂનમના સમયે બોચાસણ આવવાના હતા, તેથી અક્ષર સ્વામીએ પણ આ વિશે કોઈ ઉતાવળ ન કરી. પરંતુ ગુરુપૂનમના સમયાના 15 દિવસ પહેલા તેઓએ એક દરજીને બોલાવ્યો. તેઓનો વિચાર હતો કે શાંતિલાલ માટે પાર્ષદો પહેરે તેવું એક કેડિયું સીવડાવી દેવું. પણ શાંતિલાલને આ જાણ થઈ એટલે તેઓ તો સીધા વાડીએ જઈને કોક ખૂણામાં સંતાઈ ગયા. અક્ષર સ્વામીએ તેઓની ભાળ કાઢવા માણસ મોકલેલો, પરંતુ કલાક દોઢ કલાકની મથામણ છતાં શાંતિલાલ હાથ લાગ્યા નહીં. છેવટે જ્યારે શાંતિલાલને ખબર મળી કે દરજી જતો રહ્યો છે, ત્યારે જ તેઓ મંદિરે આવેલા. તેઓને જોયા કે તરત જ અક્ષર સ્વામી બોલવા લાગ્યા, ક્યાં ગયો તો ગાંડા? મારે તારું કેડિયું સીવડાવવું હતું. ત્યારે શાંતિલાલે સવિનય કહી દીધું કે કેડિયાની વાત તમે કરશો નહીં, મારે તે પહેરવું નથી. શાંતિલાલને દીક્ષા લેવા સામે કોઈ વાંધો નહોતો, પણ તેઓનો સાધુ સ્વભાવ એટલે સાધુને શોભે તેવા વણસીવ્યા ઉત્તરીય વસ્ત્રને બદલે સીવેલું કેડિયું પહેરવાનું તેમને રૂચતું નહોતું. તેથી તેઓએ આમ ખુલાસો કર્યો.
આ ઘટનાના થોડા દિવસ બાદ જ્યારે શાસ્ત્રીજી મહારાજ બોચાસણ પધાર્યા ત્યારે અક્ષર સ્વામી શાંતિલાલને તેઓ પાસે લઈ ગયા અને કહ્યું, આ બહુ સારો છોકરો છે અને સાધુ થાય એવો છે. શાસ્ત્રીજી મહારાજના મનમાં તો આ વાત પહેલેથી જ રમતી હતી. શાંતિલાલને વર્તમાન ધારણ કરાવતી વખતે એમણે મોતીભાઈને કહેલું જ કે આ તો અમારા છે અને અમને અર્પણ કરી દેજો. તેથી શાસ્ત્રીજી મહારાજને અક્ષર સ્વામીની વાત યોગ્ય જણાઈ, પણ તેઓએ કહ્યું, આપણે એને ભણાવીએ. એટલું જ નહીં, શાંતિલાલની અભ્યાસ ક્ષમતા ચકાસવા માટે એ જ વખતે શાસ્ત્રીજી મહારાજે તેઓને શબ્દ રૂપાવલીમાંથી રામ શબ્દના રૂપનો પાઠ આપ્યો. શાંતિલાલ તો માત્ર અડધા કલાકમાં જ તે પાઠ પાકો કરી શાસ્ત્રીજી મહારાજ સમક્ષ કડકડાટ બોલી ગયા. તે જોઈ શાસ્ત્રીજી મહારાજ ખૂબ રાજી થયા અને બોલ્યા, તું વિદ્વાન થાય એવો છે અને શાસ્ત્રી થાય એવો છે, ખરેખર હોશિયાર છે, સાધુ થઈને શોભાડશે. પહેલ પડ્યા પહેલા જ જે હીરો પાણીદાર છે તે પહેલ પડ્યા પછી તો કેવો ચમકશે. શાંતિલાલ વિશે શાસ્ત્રીજી મહારાજ આવું કંઈક વિચારી રહ્યા. રૂડી રીતનું ઘડતર. બોચાસણના મુકામ દરમિયાન એકવાર શાંતિલાલ શ્રી હરિદાસ નામના સાધુ પાસે સત્સંગ કરવા બેઠેલા. આ સંતે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીને રોટલા જમાડેલા. તેથી જૂના અને પ્રસાદીના સાધુ છે તેમ મહિમા સમજીને શાંતિલાલ ગયેલા. પણ તેઓએ તો શાંતિલાલને મોડી વાત કરતા કહ્યું કે તું સાધુ થવા આવ્યો છે, પણ અહીં તો મહેનત કરવી પડશે, ગામડે ફરવું પડશે, એના કરતાં ઘેર સારું. અહીં માંદો થઈશ તો ખબર કોણ રાખશે, માટે ઘેર રહીને ભજન કરજે. ફૂલદાનીમાંથી ફૂલની જગ્યાએ આમ શૂલ નીકળતા શાંતિલાલ તો હેબત ખાઈ ગયા. તેથી તેઓએ તે સંતને જ પૂછ્યું, તો તમે શા સારું સાધુ થયા હતા? તમને કાંઈ વાંધો આવ્યો? અમે તો થઈ ગયા, પણ તારા સારા માટે કહું છું, તે સંતે કહ્યું. અલબત્ત શાંતિલાલને તો આવી મોડી વાતોના વિષ ચઢે એમ નહોતા, પરંતુ જ્યારે શાસ્ત્રીજી મહારાજને આ વિગતની જાણ થઈ ત્યારે તેઓએ શાંતિલાલને સંઘ પરીક્ષા અંગે સાવચેત કરતા કહ્યું, જે મોડી વાત કરે ત્યાં બેસવું નહીં. ત્યાર પછી શાંતિલાલ તે સંતને પગે લાગવા જતા, પણ વાતો સાંભળવાનું ટાળેલું. તે વખતે બોચાસણના મંદિરમાં પ્રભુદાસ બારોટ નામના એક ડોસા પણ રહેતા. તેઓને સૌને સમાધિ કરાવવાના અભરખા. જોકે તે બાબતે તેઓની સામર્થ્ય શૂન્ય, પણ શુરાતન 125%. તેથી એકવાર તેઓએ સભામંડપના કઠેરા પાસે શાંતિલાલને બોલાવ્યા અને કહ્યું, છોકરા, મારી પાસે બેસ, સમાધિ કરાવું. સમાધિની કુતૂહલતા કોને ન હોય? તેથી શાંતિલાલ તો પલાઠીવાળી આંખો મીચી બેસી ગયા. આ મુદ્રામાં દસેક મિનિટ થઈ હશે ત્યાં જ નિર્ગુણ સ્વામી નીકળ્યા. તેઓએ શાંતિલાલને આમ ધ્યાનસ્થ અવસ્થામાં જોયા એટલે પૂછ્યું, શું કામ આંખો મીચીને બેઠો છે? આ ભગતે સમાધિ કરાવવા બેસાડ્યો છે, શાંતિલાલે ભોળા ભાવે કહ્યું. આ સાંભળતા જ નિર્ગુણ સ્વામી અકળાયા. પેલા ભગતને ઠપકો આપ્યો અને શાંતિલાલને ત્યાંથી ઉઠાડી મૂક્યા. એટલું જ નહીં, નિર્ગુણ સ્વામીએ આ વાત શાસ્ત્રીજી મહારાજને પણ કરી. તેથી તેઓએ શાંતિલાલને બોલાવ્યા અને પૂછ્યું, આ નિર્ગુણ સ્વામી શું કહે છે? ત્યારે શાંતિલાલે નિર્દોષતાથી કહ્યું, બધાને સમાધિ કરાવે છે એવું સાંભળ્યું એટલે મને પણ સમાધિ થાય એ માટે એ ભગતના કહેવાથી બેઠેલો. તે સાંભળી શાસ્ત્રીજી મહારાજ બોલ્યા, તારે સમાધિ જ છે, પણ એમ કેમ મનાય અને કેમ સમજાય? સમાધિવાળા શું કહે છે? શાસ્ત્રીજી મહારાજે પૂછ્યું. તેમાં કહે છે કે પ્રથમ શાસ્ત્રીજી મહારાજ દેખાય, પછી મહારાજ દેખાય, અક્ષરધામનું સુખ આવે. ત્યારે શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલને કહ્યું, તે મૂર્તિ તો તારી સામે બેઠી છે. આ સમજાય તો સમાધિ કરવી ન પડે અને અખંડ સુખ આવે. આમાં હેત દ્રઢ કરવું એટલે બીજું કાંઈ જોવાનું નથી, તેમાંથી બધું દેખાશે, આનંદ આવશે. માટે ફરી આવો સંકલ્પ કરવો નહીં. શાસ્ત્રીજી મહારાજે આમ કહ્યા પછી શાંતિલાલને ક્યારેય સમાધિ સંબંધી સંકલ્પ થયો નહોતો. આમ શાસ્ત્રીજી મહારાજ પોતાના આ પ્રિય શિષ્યને સત્સંગની રૂઢી રીતથી ઘડતા જતા. અધ્યયનનું પુનઃ અનુસંધાન. વિતસ્પૃહાણામપી મુક્તિભાજામ ભવંતી ભવ્યેષુ હિ પક્ષપાતાઃ.
જે નિસ્પૃહી અને કેવળ મુક્તિ વાંછુ છે તેને પણ ભવ્ય તરફ પક્ષપાત થઈ જાય છે. તે મુજબ શાંતિલાલના સદ્ગુણોને કારણે શાસ્ત્રીજી મહારાજને તેઓ વિશે વિશેષ લાગણી રહ્યા કરતી. તેથી શાંતિલાલ માટે આ સમયે જ અભ્યાસની યોજના શાસ્ત્રીજી મહારાજે વિચારી લીધેલી. તેઓ ધોળકાના હરિસ્વરૂપદાસને સંસ્કૃતના અભ્યાસ માટે પેટલાદના શાસ્ત્રી પાસે મૂકવાના જ હતા. શાંતિલાલને પણ તેઓની સાથે રાખવાનું શાસ્ત્રીજી મહારાજે નક્કી કરી નાખ્યું અને ત્યાં રહેતા નારાયણભાઈને શાંતિલાલની સંભાવના કરવા ભલામણ કરી દીધી. પરંતુ પેટલાદમાં મહિના જેટલો અભ્યાસ ચાલ્યો, પછી સંજોગો વસાત તે અધ્યયન બંધ રહ્યું અને શાંતિલાલ બોચાસણ આવ્યા. ત્યારે મોતીભાઈ પણ ચાણસદથી આવેલા. તેઓને શાસ્ત્રીજી મહારાજે શાંતિલાલના સંસ્કૃત અભ્યાસ વિશે વાત કરી ત્યારે તેઓએ કહ્યું, શાંતિલાલને ભણવાનું તાન છે, તેથી તેને પાદરાની અંગ્રેજી શાળામાં દાખલ કરવાનું વિચાર્યું છે. પછી જેવી આપની આજ્ઞા. મોતીભાઈની આ વાત સાંભળી શાસ્ત્રીજી મહારાજે પાદરાના અભ્યાસની વાતમાં સંમતિ આપી દીધી, કારણ કે હાલ તો પેટલાદમાં અભ્યાસની કોઈ શક્યતા જણાતી નહોતી. આમ શાંતિલાલને સાધુ કરવાની વાત પણ ત્યાં જ વિરમી. તેઓ પુનઃ ચાણસદ આવી ગયા. શાંતિલાલ માટે હવે આગળના અભ્યાસ માટે પાદરાની શાળામાં ભણવા જવાનો જ એક માર્ગ બચેલો. તે વખતે શંકરલાલ અને મૂળજી નામના ચાણસદના બે તરુણો પાદરાની અંગ્રેજી શાળામાં અભ્યાસ કરવા જતા જ હતા. પરંતુ તકલીફ એ હતી કે ચાણસદથી પાદરા આશરે 5.5-6 કિલોમીટર દૂર થાય, તેથી સાયકલ પર જવું પડે. વળી શાંતિલાલ પાસે સાયકલ નહોતી. પણ તે વખતે પેલા બે મિત્રોએ પોતાની સાયકલ પર શાંતિલાલને બેસાડીને લઈ જવા લાવવાની તૈયારી બતાવી. શાંતિલાલનો સ્વભાવ જ એવો મીઠો અને મિલનસાર હતો કે કષ્ટ વેઠીને પણ સૌ તેઓનું સાનિધ્ય ઝંખતા. કહો ને કે તેઓના સાનિધ્યમાં કષ્ટ જણાતું જ નહીં. આમ મિત્રોએ બાહેધરી આપતા શાંતિલાલે પાદરાની શાળામાં અંગ્રેજીના પહેલા ધોરણમાં પ્રવેશ મેળવ્યો.
ચાણસદમાં પાંચમું ધોરણ પાસ કર્યા બાદ શાંતિલાલે પાદરાની હાઈસ્કૂલમાં પ્રવેશ મેળવ્યો ત્યાં સુધીના ઉપર વર્ણવેલા ઘટનાચક્રમાં શાંતિલાલની અભ્યાસ અંગેની અસાધારણ તમન્નાના દર્શન થાય છે. ઉચ્ચ અધ્યયન માટે દરાપરા, બોચાસણ વગેરે જ્યાં જ્યાં તેઓ ગયા ત્યાં ત્યાં બારણા બંધ થતા ગયા. તેમ છતાં ન નિશ્ચિતાર્થાદ વિરમંતિ ધીરાહા, નક્કી કરેલા ધ્યેયને પાર પાડ્યા સિવાય ધીર પુરુષો અટકતા નથી, તે અનુસાર શાંતિલાલ હાંફ્યા હાર્યા નહીં. આખરે તેઓની તપશ્ચર્યા રંગ લાવી અને અભ્યાસની મજલ પુનઃ શરૂ થઈ. પાદરામાં અભ્યાસનો આદર. શંકરલાલ તથા મૂળજીભાઈ શાંતિલાલને પોતાની સાયકલ પર બેસાડીને પાદરા લઈ જતા, પરંતુ હંમેશા બીજાના સુખમાં જ પોતાનું સુખ અનુભવતા શાંતિલાલને પોતાની અનુકૂળતા કરતા બીજાની પ્રતિકૂળતાનો વિચાર વધુ રહેતો. તેથી રોજ રોજ પોતાનો ભાર મિત્રો પાસે ખેંચાવવામાં તેઓને ક્ષોભ થતો. મિત્રો તો તેમ કરવામાં રાજી હતા, છતાં શાંતિલાલ ઘણીવાર પાદરા સુધીનું અંતર ચાલીને કાપી નાખતા અને એ જ રીતે ચાલીને ઘેર આવતા. આમ રોજનું સરેરાશ 10-12 કિલોમીટરનું અંતર પગપાળા કાપીને પણ તેઓએ અભ્યાસમાં ઓટ આવવા ન દીધી. તેઓએ કરેલી સરસ્વતીની સાધના આદર્શ વિદ્યાર્થીના લક્ષણોની નૂતન બારાક્ષરીને જન્મ આપે એવી બળવત્તર છે. અભ્યાસ પુનઃ શરૂ થયાના 2-4 મહિના બાદ હર્ક્યુલિસ કંપનીની સેકન્ડ હેન્ડ સાયકલ આશરે 15-17 રૂપિયામાં ખરીદવાનો મેળ પડી જતા અને શંકરલાલે સાયકલ ચલાવવાનું પણ શીખવી દેતા શાંતિલાલ સાયકલ પર બેસીને અભ્યાસ અર્થે જવા લાગ્યા. ટ્રીન ટ્રીન ઘંટડી વગાડતી સાયકલ લઈને ભણવા જતા શાંતિલાલનું એ દર્શન ગામવાસીઓ માટે હૃદયંગમ બની રહેતું. મોટે ભાગે ચાણસદથી બિલ, ચાપડ ગામના રસ્તે થઈને તેઓ પાદરા જતા, ક્યારેક દરાપરાનો માર્ગ પણ લેતા. એકવાર એક મુમુક્ષુની જિજ્ઞાસા સંતોષવા પુરાણી સ્મૃતિ કરાવતા તેઓએ કહેલું, સાયકલ શીખવામાં બધા પડે છે એકાદ બે વખત, પણ આપણે પગ બગ ભાંગે એ રીતે નથી પડ્યા.
બે ત્રણ વખત પડ્યો તો ખરો, પણ આસ્તે રહીને ચલાવવાનું ને. બેલેન્સ આવ્યા પછી છૂટા હાથે પણ સાયકલ ચલાવેલી. પાદરાની શાળાના ભોંયતળિયે ડાબે હાથ જતા છેલ્લા બે ઓરડામાં શાંતિલાલ ભણતા. ત્યાં હંમેશા આગળની પાટલી પર બેસતા. અહીં સહાધ્યાયીઓમાં લતીપુરાના ડાયાભાઈ, ગોરિયાદના ઉમેદભાઈ પણ શાંતિલાલ સાથે જોડાયેલા. લાલજીભાઈ કોટિયા નામના મહારાષ્ટ્રીયન શિક્ષક શાંતિલાલને ભણાવતા. તેઓનો દીકરો મોહન પણ શાંતિલાલ સાથે ભણતો. ભણવા જતા શાંતિલાલને ભાથામાં માતુશ્રી ઝારના ઢેબરા ને ગોળના પાણીથી બાંધેલા ઘઉંના ચોપડા બાંધી દેતા. ક્યારેક વડા, અથાણું ને ગળી પૂરી પણ મૂકતા. સાથે પાણીની બતક શાંતિલાલ ભરી લેતા. પાદરામાં શાળાની સામે જ વસોના રામભાઈ અમીનનું લાકડાનું પીઠું આવેલું. આ રામભાઈ ચાણસદમાં ઉઘરાણીના હેતુથી અવારનવાર આવતા, તેથી પરિચયવાળા. તેઓને ત્યાં જ સાયકલ અને ભાથું શાંતિલાલ મૂકતા. રિસેસ પડે એટલે ત્યાં જઈને જમી આવે. ગુજરાતી, ભૂગોળ, ઇતિહાસ, ગણિત એ શાંતિલાલના રસના વિષય. તેમાંય ગણિત અને ઇતિહાસમાં તેઓ વધુ ગુણાંક મેળવતા. પહેલેથી જ અંગ્રેજી ભણીએ જ એવો નિર્ધાર તેઓને નહોતો, પણ શંકરલાલ વગેરે મિત્રોએ અંગ્રેજી ભણવાનો પ્રસ્તાવ મૂક્યો એટલે તે વિષય ભણવાની તત્પરતા તેઓએ દાખવેલી. આ અભ્યાસ દરમિયાન શાળામાં શીખેલી ઓ ઈશ્વર ભજીએ તને જેવી કવિતાઓ, મામાનું ઘર કેટલે, દીવો બળે એટલે જેવી કહેવતો અને મારે એને પરબડી ને મારે એને મવડાનું સાલ જેવી પ્રાદેશિક લોકોક્તિઓ મોટી ઉંમરે પણ તેઓ બોલી બતાવતા અને સૌને આનંદ પમાડતા. વળી પલાખાની સ્મૃતિ કરતા કહેતા, એક સવાએ સવા, લાડવા ખાવા જવા, લાડવામાં પડી કઢી ને બે સવાએ અઢી. નિશાળમાં માસ્તરોએ આવું શીખવાડેલું. આવું કંઈક કરીને આપે એટલે જલ્દી યાદ રહી જાય. સાથે ઉમેરતા, જેટલા રૂપિયે મણ એટલા અને અઢી શેર. પાયા, અડધા, દોઢા, સવાયા, અઢિયા ને ઊંઠા એમ ભણાવતા.